નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. આજે દસ પ્રશ્નો છે એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના મહાનુભાવોના પ્રશ્નો છે. ઓકે, તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એનો એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કયા પોર્ટને ભારતના પ્રથમ ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ તરીકે કામ કરવા માટે સરકાર તરફથી મંજૂરી મળી ગઈ છે? જવાબ આવશે વિંજીજામ. શું આવશે? વિંજીજામ પોર્ટ, જે કેરળમાં આવેલું છે. તો કેરળમાં અદાણી ગ્રુપના વિંજીજામ પોર્ટને ભારતના પ્રથમ ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ તરીકે કામ કરવા માટે સરકાર તરફથી મંજૂરી મળી ગઈ છે. આ હોદ્દો મહત્વપૂર્ણ છે કારણ કે કાર્ગોને મોટા જહાજોમાંથી નાના જહાજોમાં સ્થાનાંતરિત કરવાની તે તેને મંજૂરી આપે છે, જે ભારતમાં ભારતના ઉત્પાદન હબ બનવાના લક્ષ્યમાં લક્ષ્યમાં ફાળો આપે છે. હાલમાં ભારતના ટ્રાન્સશિપમેન્ટ કાર્ગોનો નોંધપાત્ર હિસ્સો કોલંબા કોલંબો અને સિંગાપુર જેવા વિદેશના બંદરો દ્વારા નિયંત્રિત થાય છે.
Adani Ports and Special Economic Zone Limited એણે બે હજાર પંદરમાં વિંજીજામ ટ્રાન્સશિપમેન્ટ પ્રોજેક્ટ શરૂ કર્યો હતો અને આ પોર્ટનો હેતુ ભારતના જે ટ્રાન્સશિપમેન્ટ માર્કેટનો નોંધપાત્ર હિસ્સો છે મેળવવાનો છે. હાલમાં કોલંબો અને શ્રીલંકા જેવા, એટલે કે કોલંબો શ્રીલંકા છે એના જેવા વિદેશી બંદરો દ્વારા એના પર પ્રભુત્વ છે. બરાબર છે. હવે તમને ખબર છે મિત્રો, આપણે એવું ભણ્યા હતા, શું ભણ્યા હતા કે ભારતમાં ગયા વર્ષે સૌથી વધારે કાર્ગો હેન્ડલ કરનાર પોર્ટ છે કયું છે? અત્યાર સુધી છેલ્લા સોળ વર્ષથી એવું હતું કે કંડલા પોર્ટ હતું, પરંતુ હવે એનું સ્થાન બીજા એક પોર્ટે લીધું છે. જો તમને એ પોર્ટનું નામ આવડતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ એટલે કે ઓગણત્રીસમી એપ્રિલ છે, એને દર વર્ષે વિશ્વ નૃત્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસ દર વર્ષે ઓગણત્રીસ એપ્રિલે વૈશ્વિક સ્તરે ઉજવવામાં આવે છે. આ દિવસ પસંદ કરવામાં આવ્યો છે કારણ કે જીન જ્યોર્જસ નોવરે સત્તરસો સત્યાવીસથી અઢારસો દસ એમની આ જન્મ જયંતિ છે, જે આધુનિક બેલે ડાન્સના સર્જક તરીકે જાણીતા છે. યુનેસ્કોની પરફોર્મિંગ આર્ટ્સની મુખ્ય ભાગીદાર આંતરરાષ્ટ્રીય થિયેટર સંસ્થા એની ડાન્સ કમિટી દ્વારા ઓગણીસો ને બ્યાસીમાં આ દિવસની રચના કરવામાં આવી હતી. યાદ રાખજો. તમને પૂછે ગુજરાતનું ડાન્સ, ગુજરાતનો લોકનૃત્ય તો ગરબો છે. પછી તમને પૂછે ભાંગડા તો પંજાબ, રાજસ્થાનનું ઘૂમર, તમિલનાડુનું ભરતનાટ્યમ, આંધ્રપ્રદેશનું કુચીપુડી. તમારા માટે પ્રશ્ન છે, કથકલી અને કથક આ બંને લોકનૃત્યો કયા રાજ્યથી બિલોંગ કરે છે? તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ફોટોગ્રાફર મોહમ્મદ સાલેમે બે હજાર ચોવીસનો World Press Photo of the Year award જીત્યો છે. તો મોહમ્મદ સાલેમ પેલેસ્ટાઇનના ફોટોગ્રાફર છે, જે ન્યૂઝ એજન્સી છે રોયટર્સ એના માટે કામ કરે છે. વર્ષ બે હજાર ચોવીસમાં તેમણે World Press Photo of the Year award તરીકે ઓળખાતો ખૂબ જ મહત્વપૂર્ણ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આ ફોટો છે છત્રીસ વર્ષીય ઇનાસ અબુ મામર આ નામની જે પેલેસ્ટિયન મહિલા છે તેની પાંચ વર્ષની ભત્રીજીનું મૃતદેહ પકડીને દુઃખ વ્યક્ત કરી રહી છે. બરાબર છે. તો યાદ રાખજો, World Press Photo of the Year એ મોહમ્મદ સાલિમ, જેઓ રોયટર નામની ન્યૂઝ એજન્સી માટે કામ કરે છે. ઓકે, આગળ વધીએ.
મિત્રો, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરવાનું હજી બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરજો, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ રોજ મળશે, સાથે તમને પોલ્સ રમવા પણ મળશે. ઓકે, તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરો અને તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. તાજેતરમાં કેટલી ભારતીય વિદ્યાર્થી ટીમોએ NASA Human Exploration Rover Challenge એમાં પ્રતિષ્ઠિત પુરસ્કારો જીત્યા છે? તો બે ટીમોએ. કેટલી? બે ટીમોએ. હ્યુમન એક્સપ્લોરેશન રોવર ચેલેન્જ એ નાસા દ્વારા આયોજિત એક વાર્ષિક એન્જિનિયરિંગ સ્પર્ધા છે, જે આ વર્ષે એની ત્રીસમા નંબરની વર્ષગાંઠની ઉજવણી કરે છે. તાજેતરમાં બે ભારતીય વિદ્યાર્થી ટીમોએ આ નાસા હ્યુમન એક્સપ્લોર રોવર ચેલેન્જમાં પ્રતિષ્ઠિત પુરસ્કારો જીત્યા છે. દિલ્હી એનસીઆરની કાઇટ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટને ક્રેશ એન્ડ બર્ન આ એવોર્ડ મળ્યો છે, જ્યારે મુંબઈની કનાકિયા ઇન્ટરનેશનલ સ્કૂલને રૂકી ઓફ the year આ એવોર્ડ મળ્યો છે. આ વર્ષે સ્પર્ધામાં વિશ્વભરની બોતેર ટીમોએ છસોથી વધુ વિદ્યાર્થીઓને ભાગ લીધો હતો. તેનું આયોજન National Aeronautics and Space Administration એટલે નાસા દ્વારા કરવામાં આવ્યું હતું, જેની પ્રથમ આવૃત્તિ ઓગણીસો ને ચોરાણુંમાં યોજાઈ હતી. નાસાની વાત કરીએ, National Aeronautics and Space Administration, ઓગણત્રીસમી જુલાઈ ઓગણીસો ને અઠ્ઠાવનમાં એની સ્થાપના થઈ. હેડક્વાર્ટર વોશિંગ્ટન ડીસી, જેનું નામ બદલીને મેરી ડબલ્યુ જેક્સન કરવામાં આવ્યું છે. એના જે પ્રશાસક છે એમનું નામ છે બિલ નેલ્સન અને "For the benefit of all" એ તેનો મુદ્રાલેખ છે. આપણે છેલ્લે નાસા વિશે એવું ભણ્યા હતા કે નાસા જે શનિ ગ્રહ છે એનો એક ઉપગ્રહ છે અને એના ઉપગ્રહ પર એક મિશન મોકલવાના છે, ડ્રેગન ફ્લાય રોવર ક્રાફ્ટ નામનું. એ ઉપગ્રહનું નામ શું છે? ચંદ્રનું નામ શું છે? તમે ચંદ્ર કહી શકો, ઉપગ્રહ કહી શકો. તમને જો આવડતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તાજેતરમાં અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીના પ્રથમ મહિલા વાઇસ ચાન્સેલર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે પ્રોફેસર નઈમા ખાતુન, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો.
તો કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય છે એમણે નઈમા ખાતુનને અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તરીકે નિયુક્ત કર્યા છે. આ પૂર્વે બેગમ સુલતાન જહાને ઓગણીસો ને વીસમાં અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીના ચાન્સેલર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. બેગમ સુલતાન જહાં યુનિવર્સિટીમાં ઉચ્ચ પદ પર બિરાજમાન પ્રથમ મુસ્લિમ હતા. અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીની સ્થાપના અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી એક્ટ ઓગણીસો વીસ અંતર્ગત ઓગણીસો વીસમાં કરવામાં આવી. અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીનું મૂળ સાત જાન્યુઆરી અઢારસો સિત્યોતેરના રોજ સર સૈયદ અહમદ ખાન દ્વારા સ્થપાયેલ મોહમ્મદન એંગ્લો ઓરિએન્ટલ કોલેજ એમાં જોવા મળે છે. ઓકે, તમને ખબર છે આપણા ગુજરાતની અંદર પ્રથમ મહિલા વાઇસ ચાન્સેલર કોઈ યુનિવર્સિટીના હોય તો એ કોણ હતા? નામ શું હતું? યુનિવર્સિટીનું નામ શું હતું? જો તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. ભારતીય મનોવિજ્ઞાનના પિતા, એમનું અવસાન થયું છે, જેનું નામ સુધીર કક્કર. બાવીસ એપ્રિલના રોજ પંચ્યાસી વર્ષની એજે એનું એમનું અવસાન થયું છે. તેઓ પ્રખ્યાત લેખક અને સાંસ્કૃતિક વિવેચક હતા. ઉત્તરાખંડના નૈનીતાલમાં ઓગણીસો ને આડત્રીસમાં એમનો જન્મ થયો હતો. એમણે પોતાની કારકિર્દીમાં ભારતીય સંસ્કૃતિ, પૌરાણિક કથાઓ, ધર્મ સાથે મનોવિશ્લેષણના આંતરછેદને શોધવા માટે સમર્પણ સમર્પિત કરી હતી. એમનું ગ્રાઉન્ડ બ્રેકિંગ કાર્ય The Inner World: A Psychoanalytic Study of Childhood and Society in India એ આ એક પરંપરાગત પશ્ચિમી મનોવિશ્લેષણાત્મક અભિગમો છે એના પર પ્રશ્ન ઉઠાવ્યો હતો, જે ભારતીય માનસમાં અનંત અનન્ય આંતરદ્રષ્ટિ પ્રદાન કરે છે. તો યાદ રાખજો, સુધીર કક્કરનું અવસાન થયું, ભારતના ભારતીય મનોવિજ્ઞાનના પિતા કહેવાય છે. એક પ્રશ્ન તમારા માટે, ભારતમાં હરિત ક્રાંતિના પિતા જેમનું પણ અવસાન થયું છે અને એમને બે હજાર ચોવીસમાં ભારત રત્ન આપવામાં આવ્યો છે, તમને ખબર હોય તો એમનું નામ તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ જેના પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, રોજ પોલ્સ પણ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે એ વિડીયોની લિંકને શેર કરજો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં ભારતની સૌથી મોટી આબોહવા ઘડિયાળ કયા સ્થળે સ્થાપવામાં આવી છે? જવાબ આવશે નવી દિલ્હી ખાતે.
તો Council of Scientific and Industrial Research C S I R, એણે નવી દિલ્હીમાં એનું જે હેડક્વાર્ટર છે ત્યાં ભારતની સૌથી મોટી આબોહવા ઘડિયાળનું અનાવરણ કર્યું છે. આ પહેલ આબોહવા પરિવર્તન અને તેની પ્રતિકૂળ અસરો વિશે જાગૃતિ વધારવા માટે સીએસઆઈઆરની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. સીએસઆઈઆર એની સ્થાપના ઓગણીસો ને બેતાલીસમાં ભારત સરકાર દ્વારા દેશમાં વૈજ્ઞાનિક સંશોધન, ઔદ્યોગિક વિકાસ અને પ્રોત્સાહન આપવાના પ્રાથમિક ધ્યેય સાથે કરવામાં આવી હતી. તે વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય હેઠળની એક સ્વાયત્ત સંસ્થા છે. તમને ખબર જ છે કે આપણા સાયન્સ અને ટેકનોલોજી મિનિસ્ટર કોણ છે? તો ડૉક્ટર જીતેન્દ્ર સિંઘ. સીએસઆઈઆર હેઠળ આડત્રીસ રાષ્ટ્રીય પ્રયોગશાળાઓ, ઓગણચાલીસ આઉટરીચ કેન્દ્રો, ત્રણ ઇનોવેશન કોમ્પ્લેક્સ અને પાંચ એકમોનો સમાવેશ થાય છે. તમારા માટે પ્રશ્ન છે કે વિશ્વમાં પ્રથમ વૈદિક ઘડિયાળ છે એ કઈ જગ્યાએ બનાવવામાં આવી છે, સ્થાપવામાં આવી છે? અને સીએસઆઈઆર ઓગણીસો બેતાલીસમાં સ્થાપના, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં, એના અધ્યક્ષનું નામ પણ તમારે કહેવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. ઇંગ્લેન્ડમાં વિશ્વ યુદ્ધોમાં ભારતીય સેનાની ભૂમિકાને સન્માનિત કરવામાં આવશે. તો ઇંગ્લેન્ડમાં બ્રાઇટન અને હોવ સિટી કાઉન્સિલે બંને વિશ્વયુદ્ધોમાં ભારતીય સૈનિકોની ભૂમિકાને યાદ કરવા ઓક્ટોબર બે હજાર ચોવીસમાં શહેરના જે ઇન્ડિયા ગેટ સ્મારક છે ત્યાં વાર્ષિક મલ્ટીફેથ ઇવેન્ટ યોજવાનું નક્કી કર્યું છે. અવિભાજિત ભારતીય સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવા માટે બ્રાઇટનના ઇન્ડિયા ગેટ પર એક દિવસીય કાર્યક્રમ યોજાશે. થોમસ ટાયરવિટે ઇંગ્લેન્ડના બ્રાઇટનમાં ઇન્ડિયા ગેટની રચના કરી હતી અને gujarati આર્કિટેક્ચરથી પ્રભાવિત આ રચનામાં ચાર થાંભલા પર એક ગુંબજ છે. પટિયાલાના મહારાજા ભૂપેન્દ્રસિંહે છવ્વીસ ઓક્ટોબર ઓગણીસો એકવીસના રોજ બ્રાઇટનમાં ઇન્ડિયા ગેટનું અનાવરણ કર્યું હતું. બરાબર છે. તમારા માટે પ્રશ્ન, આપણા ભારતની અંદર ઇન્ડિયા ગેટ અને ગેટવે ઓફ ઇન્ડિયા આ કયું કઈ જગ્યાએ આવેલું છે? જો તમને આવડતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કયું વિટામિન સનશાઇન વિટામિન તરીકે જાણીતું છે? તો વિટામિન ડી. નીચે પૈકી કયા ખાદ્ય પદાર્થમાં પ્રોટીનને પદાર્થના પ્રોટીનને સંપૂર્ણ પ્રોટીન કહેવાય છે? તો ઈંડાનું પ્રોટીનને સંપૂર્ણ પ્રોટીન કહેવાય છે. ત્રીજું, વ્યક્તિઓના બીએમઆઈ કાઢવા માટે કયા બે પરિમાણોની જરૂર હોય છે? બીએમઆઈ, બોડી માસ ઇન્ડેક્સ, એના માટે શું શું જરૂર હોય છે? એક તો તમારી વજન જોઈએ અને બીજું ઊંચાઈ જોઈએ. વિટામિન બી વનની ઉણપથી કયો રોગ થાય છે? બી વન બેરી બેરી.
ઉર્જા પ્રદાન કરતા આહાર જૂથ નીચેના પૈકી કયા છે? અનાજ અને કંદમૂળ હોય જ ને, ઘી તેલ પણ છે, ખાંડ અને ગોળ પણ છે, એટલે ઉપરોક્ત બધા જ. બરાબર છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના મહાનુભાવોના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા કાળના શિલ્પો બહુ જૂજ માત્રામાં પ્રાપ્ત થયા છે? શૃંગકાલીન. જુનાગઢ ખાતે અશોકનો શિલાલેખ સૌપ્રથમ કોણે શોધ્યો હતો? તો જેમ્સ ટોડ. ગુજરાતની પૂર્વ મધ્યકાલીન રાજધાની અણહિલવાડ પાટણનો પાયો કોણે નાખ્યો હતો? તો ચાવડા વંશે. શુદ્ધ સત્યાગ્રહી કંઈક બલિદાન આપ્યા બાદ ખૂબ વધારે પામે છે, આ વિધાન કોનું છે? તો ગાંધીજીનું છે. ગિરનારનો શિલાલેખ કયા સમયનો છે? તો મૌર્ય. કયો સમય? મૌર્ય સમયનો છે, આ યાદ રાખજો. આમ તો આ બધા ઇતિહાસના પ્રશ્નો છે, બરાબર છે, ઇતિહાસના પ્રશ્નો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોનો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા મત વિસ્તારમાંથી ભાજપના ઉમેદવાર જેમનું નામ મુકેશ દલાલ છે, એમણે લોકસભાની બિનહરીફ ચૂંટણી જીતી લીધી? જવાબ આવશે સુરતથી. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને ઇન્ડોનેશિયામાં સંયુક્ત રાષ્ટ્રના રેસિડન્ટ કોઓર્ડિનેટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો પ્રશ્ન છે. જવાબ આવશે ગીતા સભરવાલ. શું છે? ગીતા સભરવાલ. આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન હતો, સૌથી વધારે કાર્ગો હેન્ડલ કરનાર પોર્ટ જે કંડલા પોર્ટને પછાડીને નંબર વન બન્યું છે એ છે પારાદીપ, જે ઓડિશામાં આવેલું છે. સેકન્ડ નંબરનો પ્રશ્ન તમને પૂછે કથકલી, તો આ નૃત્ય છે કેરળનું. તમને પૂછે કથક, તો ઉત્તર પ્રદેશ અને ઉત્તર ભારતના અમુક રાજ્યોમાં અમુક જગ્યાએ આ નૃત્ય હોય છે. આમ તો ઉત્તર પ્રદેશ લખો એટલે ચાલે. નાસાનો પેલો ચંદ્ર, પેલો ઉપગ્રહ, અરે નાસાનો નહીં, શનિનો પેલો ઉપગ્રહ ચંદ્ર, જે એમાં નાસા છે ડ્રેગન ફ્લાય રોવરક્રાફ્ટ મિશન મોકલવાનું છે બે હજાર અઠ્યાવીસમાં. શું નામ છે તેનું? ટાઇટન. ચોથો પ્રશ્ન, ગુજરાતમાં પ્રથમ મહિલા વાઇસ ચાન્સેલર કોણ હતા? તો હંસા મહેતા. કઈ યુનિવર્સિટીમાં? તો એમએસ યુનિવર્સિટી, બરાબર છે. આઠમા નંબરનો પ્રશ્ન, હવે આઠમા ક્યાં, પાંચમા નંબરનો, ભારતમાં હરિત ક્રાંતિના પિતા કોને કહેવાય છે? તો એમ એસ સ્વામીનાથન. બે હજાર ચોવીસમાં એમને ભારત રત્ન આપવામાં આવ્યો છે.
છઠ્ઠો પ્રશ્ન, વિશ્વની પ્રથમ વૈદિક ઘડિયાળ કઈ જગ્યાએ બનાવવામાં આવી? સૌથી ઊંચી છે ઉજ્જૈન ખાતે. સાતમો પ્રશ્ન, સીએસઆઈઆરના અધ્યક્ષનું નામ? એન કલાઈ સેલ્વી. આઠમા નંબરનો પ્રશ્ન, ઇન્ડિયા ગેટ ક્યાં છે? દિલ્હીમાં. અને ગેટ વે ઓફ ઇન્ડિયા પૂછે તો એ મુંબઈમાં છે. બરાબર છે, દિલ્હી, મુંબઈ, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કઈ કંપની બે હજાર સત્યાવીસ સુધી ફીફા વર્લ્ડ કપની સ્પોન્સર બની છે? તમને ખબર છે ને, ફીફા વર્લ્ડ કપ બે હજાર છવ્વીસનું આયોજન યુએસએ, મેક્સિકો અને કેનેડામાં થશે. તો જવાબ આવડતો હોય તમને આમાંથી એક કંપની છે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણ Wrestling Federation of India Athletes કમિશનના અધ્યક્ષ તરીકે ચૂંટાયા છે? જો તમને જવાબ આવડે તો તમારે કમેન્ટમાં આન્સર આપવાનો છે. ઓકે, તો મિત્રો અહીંયા આપણે સ્ટોપ કરીશું. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને તમારા અભિપ્રાયો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.